વડોદરા શહેરમાં અકસ્માત યથાવત. એક કાર ચાલકે છાણી ગુરુદ્વારા પાસે ડિવાઈડર સાથે કાર અથાડી. એક કાર ચાલકે છાણી ગુરુદ્વારા પાસે ડિવાઈડર સાથે કાર અથાડી, બ્રિજ પર રેલિંગ સાથે અથાડી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સામેથી આવતા ટેમ્પો ટાટા સાથે અકસ્માત થયો. અકસ્માતમાં ટેમ્પો અને કાર બંનેને નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કાર ચાલક છાણી જકાતનાકા ગુરુદ્વારા તરફથી જીએસએફસી રણોલી રોડ પર જતા હતા, તે દરમિયાન બનાવ બન્યો હતો.
આ જે કાર ચાલક છે ને, એ તે છાની જકાતનાકા ગુરુદ્વાર તરફથી આપણે જીએસએફસી રણોલી રોડ ઉપર જતા હતા અને ગુરુદ્વાર તરફ એમણે કંઈક ડિવાઈડરને ટચ કર્યું, પછી અહીં ગાડી બ્રિજ પર ચડીને આ ડિવાઈડરની રેલિંગને ટચ કર્યું છે અને ત્યાંથી પછી એમને ગાડી કંટ્રોલમાં ગુમાવી દીધી અને સામેથી જીએસએફસીથી છાની જકાતનાકા તરફ જતો ટેમ્પો ટાટા, એનીમાં એમને અથાડી દીધી છે.